સ્વાગત છે મિત્રો આપ સૌનું ભક્તિ સંધ્યા ચેનલમાં.
makarsnkarnti વર્ષનો પહેલો તહેવાર છે. આ દિવસે સૂર્ય ઉત્તર દિશામાં પ્રયાણ કરે છે. આ દિવસનું આધ્યાત્મિક મહત્વ પણ ઘણું છે, જેથી આ દિવસે દાન કરવાનું પણ ઘણું મહત્વ છે. જાણીતા જ્યોતિષાચાર્ય રાશિ અનુસાર વિવિધ પ્રકારનું દાન કરવાની સલાહ આપી છે. જાન્યુઆરી મહિનાથી નવા વર્ષની શરૂઆત થાય છે. હિન્દુ સનાતન ધર્મના મોટાભાગના તહેવારો હિન્દુ કેલેન્ડરની તિથિ પ્રમાણે ઉજવવામાં આવે છે, પરંતુ utrayan એક એવો તહેવાર છે જે અંગ્રેજી કેલેન્ડર પ્રમાણે ઉજવવામાં આવે છે. આ દિવસે સાથે જ ગ્રહોના રાજા માનવામાં આવતા સૂર્ય રાશિ પરિવર્તન કરે છે. આ દિવસે સૂર્ય ધનરાશિમાંથી બહાર નીકળીને મકર રાશિમાં પ્રવેશ કરે છે, જેથી આ દિવસને makarsnkarnti પણ કહેવામાં આવે છે. મકર સંક્રાંતિને વર્ષનો પ્રથમ તહેવાર માનવામાં આવે છે. આ દિવસે સ્નાન અને દાનનું વિશેષ મહત્વ છે. જો તમે આ દિવસે તમારી રાશિ પ્રમાણે દાન કરશો તો આખું વર્ષ ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહેશે. જાણીતા જ્યોતિષાચાર્ય મકરસંક્રાંતિના દિવસે કન્યા રાશિના જાતકોએ શેનું દાન કરવું જોઈએ એ અંગે માહિતી આપી છે. મેષ રાશિ. મંગળ મેષ રાશિનો સ્વામી છે, તેથી મેષ રાશિના લોકોએ મકરસંક્રાંતિના દિવસે તલ, ગોળ અને મસૂરનું દાન કરવાથી પુણ્ય પ્રાપ્ત થશે. વૃષભ રાશિ. વૃષભ રાશિનો સ્વામી શુક્ર છે, તેથી વૃષભ રાશિવાળા લોકોએ મકરસંક્રાંતિના દિવસે દૂધ અને દહીંથી બનેલી વસ્તુઓનું દાન કરવું જોઈએ. તેનાથી સુખ સમૃદ્ધિમાં વધારો થશે. મિથુન રાશિ. મિથુન રાશિનો સ્વામી બુધ છે, તેથી મકરસંક્રાંતિના દિવસે મિથુન રાશિવાળા લોકોએ તલના લાડુનું દાન કરવું જોઈએ. આ તમને પુણ્ય આપશે. કર્ક રાશિ. કર્ક રાશિના લોકોનો સ્વામી ચંદ્ર છે, તેથી કર્ક રાશિના લોકોએ મકરસંક્રાંતિના દિવસે તિલકુટનું દાન કરવું જોઈએ. આનાથી પુણ્ય થશે. સિંહ રાશિ. સિંહ રાશિના લોકોનો સ્વામી સૂર્ય છે, તેથી મકરસંક્રાંતિના દિવસે સિંહ રાશિના જાતકોએ તાંબાના વાસણમાં તલ અથવા ગોળના લાડુનું દાન કરવું જોઈએ. કન્યા રાશિ. કન્યા રાશિનો સ્વામી બુધ છે, આથી કન્યા રાશિના જાતકોએ મકરસંક્રાંતિના દિવસે ખીચડીનું દાન કરવું જોઈએ. તુલા રાશિ. શુક્ર તુલા રાશિનો સ્વામી છે, તેથી તુલા રાશિના જાતકોએ મકરસંક્રાંતિના દિવસે દૂધ અને દહીંથી બનેલી વસ્તુઓનું દાન કરવું જોઈએ. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોનો સ્વામી મંગળ છે, આથી વૃશ્ચિક રાશિના જાતકોએ મકરસંક્રાંતિના દિવસે દાળની ખીચડીનું દાન કરવું જોઈએ. તેનાથી સૌભાગ્ય પ્રાપ્ત થશે. ધન રાશિ. ધન રાશિનો સ્વામી ગુરુ છે, તેથી મકરસંક્રાંતિના દિવસે ધનુ રાશિના લોકોએ પીળા ચંદનની સાથે તલ અને ગોળથી બનેલા લાડુનું દાન કરવું જોઈએ. મકર રાશિ. શનિ મકર રાશિના લોકોનો સ્વામી છે, તેથી મકર સંક્રાંતિના દિવસે મકર રાશિના લોકોએ સરસવના તેલ અને કાળા તલના લાડુનું દાન કરવું જોઈએ.
આનાથી આખું વર્ષ તમારા પર દેવી લક્ષ્મીની કૃપા વરસતી રહેશે. કુંભ રાશિ. કુંભ રાશિમાં જન્મેલ વ્યક્તિનો સ્વામી શનિ છે, જેથી કુંભ રાશિના લોકોએ પણ મકરસંક્રાંતિના દિવસે સરસવના તેલ અથવા તલના લાડુનું દાન કરવું જોઈએ. મીન રાશિ. મીન રાશિના લોકોનો સ્વામી ગુરુ છે, તેથી મકરસંક્રાંતિના દિવસે મીન રાશિના લોકોએ પીળા ચંદનની સાથે ખીચડી, મગફળી, પપૈયા, તલ અથવા ગોળના લાડુનું દાન કરવું જોઈએ. તેનાથી પુણ્ય પ્રાપ્ત થશે અને સુખ સમૃદ્ધિ હંમેશા બની રહેશે. મિત્રો, આ વિડિયો જો આપને પસંદ આવે તો લાઈક, શેર અને કોમેન્ટ કરો. જો આપ ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરો. ધન્યવાદ.